અસલામુ અલૈકુમ. ધોરણ 11, વિષય વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન, પ્રકરણ-6, ધંધાકીય વ્યવસ્થાના સ્વરૂપો ભાગ 2. વિદ્યાર્થીની મિત્રો, પાંચમા પ્રકરણમાં આપણે ધંધાકીય વ્યવસ્થાના ત્રણ સ્વરૂપો એટલે કે એકાકી વેપારી એટલે વૈયક્તિક માલિકીની પેઢી, હિન્દુ અવિભક્ત કુટુંબ દ્વારા ચલાવાતો ધંધો તેમજ ભાગીદારી પેઢી વિશે અભ્યાસ કર્યો. તેમજ આ પ્રકરણમાં એટલે કે ધંધાકીય વ્યવસ્થાના સ્વરૂપો ભાગ 2ની અંદર આપણે સહકારી મંડળી વિશે અભ્યાસ કર્યો. હવે જોઈશું સંયુક્ત હિસ્સાવાળી કંપની. સંયુક્ત હિસ્સાવાળી કંપની ધંધાકીય વ્યવસ્થાનું એક સ્વરૂપ છે. તમે જાણો છો કે ઔદ્યોગિક ક્રાંતિ થઈ ત્યારબાદ ઉદ્યોગોમાં વિકાસ અને વિસ્તાર થવા લાગ્યો અને તેના કારણે યંત્રો દ્વારા માંગની અપેક્ષાએ મોટા પાયા ઉપર ઉત્પાદન થવા લાગ્યું, ત્યારે યંત્રોનો બહોળો ઉપયોગ થતો થયો. જ્યારે યંત્રોનો ઉપયોગ વધે છે ત્યારે મોટા પાયા ઉપર મૂડીની જરૂરિયાત ઊભી થાય છે, તેની સાથે સાથે જોખમનું પ્રમાણ પણ વધે છે. તો આ પરિસ્થિતિમાં ધંધાકીય વ્યવસ્થાના સ્વરૂપ તરીકે વૈયક્તિક માલિકી કે ભાગીદારી પેઢી અનુકૂળ ન જ આવી શકે, કારણ કે તેની ઘણી બધી મર્યાદાઓ છે જે તમે પાંચમા પ્રકરણમાં શીખી ગયા. જેમ કે વૈયક્તિક માલિકી અને ભાગીદારી પેઢીની મુખ્ય મર્યાદાઓ કહીએ તો પ્રથમ છે અમર્યાદિત જવાબદારી. આ બંને સ્વરૂપની અંદર જે માલિકો છે તેમની જવાબદારી અમર્યાદિત છે, એટલે કે તેમના ધંધાના દેવા વધી જાય તો તેમણે અંગત મિલકતો વેચીને પણ દેવું ચૂકવવું પડે. બીજું, મૂડીની મર્યાદા, પોતે મૂડી લાવે છે એટલે ઓછી મૂડીનો પ્રમાણ જોવા મળશે. ત્રીજું છે ટૂંકું આયુષ્ય. ટૂંકું આયુષ્ય કઈ રીતે? તો ધંધાનો માલિક જો મૃત્યુ પામે અથવા નાદાર જાહેર થાય તો તે ધંધો કે પેઢી બંધ કરી દેવી પડે, એટલે એનું આયુષ્ય પણ ટૂંકું હોય. તો આ ઘણી બધી મર્યાદાઓ આ પ્રમાણેની હતી. મોટા પાયા ઉપર ધંધાકીય પ્રવૃત્તિ કરવા માટે વિશાળ પ્રમાણમાં મૂડીની જરૂરિયાત સાથે મૂડીની સલામતી, જવાબદારી અને જોખમની વહેંચણી તથા કાર્યદક્ષ સંચાલન વગેરે અનેક પ્રશ્નોના ઉકેલ રૂપે જે નવા ધંધાકીય વ્યવસ્થાના સ્વરૂપનો ઉદ્ભવ થયો તેને સંયુક્ત હિસ્સાવાળી કંપની કહે છે. સંયુક્ત હિસ્સાવાળી કંપની એટલે જોઈન્ટ સ્ટોક કંપની, જેને ફક્ત કંપનીના નામે પણ ઓળખવામાં આવે છે. આ કંપની સ્વરૂપ પણ ધંધાકીય પ્રવૃત્તિઓ કરવા માટે જ ઉદ્ભવ પામી છે, પરંતુ તેની અંદર વૈયક્તિક માલિકી અને ભાગીદારી પેઢીની જે મર્યાદાઓ હતી તે દૂર થાય છે. જેમ કે અહીંયા આપણે સ્લાઇડમાં તમે જોઈ શકો છો કે મૂડીની સલામતી છે, વિશાળ પ્રમાણમાં મૂડી છે, જવાબદારી અને જોખમની વહેંચણી છે, સંચાલન પણ કાર્યદક્ષ રીતે થાય છે. આપણે ભાગીદારી પેઢી અને વૈયક્તિક માલિકીની અંદર તેની મર્યાદાઓ હતી, તો તે સંયુક્ત હિસ્સાવાળી કંપનીએ દૂર કરી છે.
સંયુક્ત હિસ્સાવાળી કંપનીમાં જે મૂડીરોકાણ હોય છે તો તે કોઈ એક વ્યક્તિએ કે ઓછા વ્યક્તિઓએ કરવાનું હોતું નથી. તેની અંદર કુલ મૂડીરોકાણ જેટલું કરવાનું હોય તે કુલ મૂડીને નાના નાના હિસ્સામાં વહેંચી દેવામાં આવે છે. તે દરેક હિસ્સાને શેર કહેવાય છે. આ શેર જાહેર જનતાને ખરીદવા માટે આમંત્રણ આપવામાં આવે છે અને જે લોકો આ શેર ખરીદશે તેને શેર હોલ્ડર કહેવાશે. શેર ધારણ કરનારે જે મૂડી આપી છે કંપનીને, તેના બદલામાં શેર હોલ્ડરોને કંપની શેર સર્ટિફિકેટ આપે છે અને જે નાના નાના હિસ્સામાં એટલે કે શેર દ્વારા મૂડી પ્રાપ્ત થાય છે તેમાંથી એક મોટું ભંડોળ ઊભું થઈ જાય છે. એટલે અહીંયા તમે જોઈ શકો કે જોખમ અને જવાબદારી બંને ઓછા થઈ જાય છે, તેમજ નાના નાના શેર દ્વારા વિશાળ પ્રમાણમાં મૂડી ભેગી કરી શકાય છે. કંપનીની બીજી વ્યાખ્યા જોઈએ તો કંપની એ સમાન હેતુઓ માટે કાયદાથી અસ્તિત્વમાં આવતી કૃત્રિમ વ્યક્તિ છે. કંપનીને કૃત્રિમ વ્યક્તિનો દરજ્જો પ્રાપ્ત થયો છે. કંપની શું છે? તો કે કંપની સ્વરૂપના વિકાસથી જ વેપાર ઉદ્યોગને ઝડપી વેગ મળ્યો છે, કારણ કે કંપનીમાં આપણે જાણીએ છીએ વિશાળ પ્રમાણમાં મૂડી ભંડોળ છે, એટલે યંત્રો જેવા પ્રકારના જોઈએ, જેવી ટેકનોલોજીનો ઉપયોગ કરવો હોય તેવી ટેકનોલોજીનો ઉપયોગ કરી શકાય છે. તેના કારણે વેપાર ઉદ્યોગને ઝડપી વેગ મળ્યો છે. આથી કંપનીને આર્થિક વિકાસના એન્જિન તરીકે ઓળખવામાં આવે છે. કેમ? કારણ કે કંપનીનો વિકાસ થાય છે તો સાથે સાથે તેમાં કામ કરનાર કર્મચારીઓનો પણ વિકાસ થાય છે અને એમ જોતાં જોતાં આખા દેશનો આર્થિક વિકાસ થાય છે, એટલે કંપનીને આર્થિક વિકાસના એન્જિન તરીકે ઓળખવામાં આવે છે. કાયદાની દ્રષ્ટિએ કંપની એક કૃત્રિમ, અદૃશ્ય અને અમૂર્ત વ્યક્તિ છે. અમૂર્ત એટલે તે જીવિત નથી, પરંતુ તેનું અસ્તિત્વ હંમેશા માટે ચાલ્યા જ કરે છે. તે કૃત્રિમ છે, કુદરતી નથી, અદૃશ્ય છે. કંપનીને આપણે કોઈ વ્યક્તિ નથી કે જેને આપણે જોઈ શકીએ છીએ, પરંતુ કંપની એક ધંધાકીય વ્યવસ્થાનું સ્વરૂપ જ છે. ભારતમાં કંપની નિયમન માટે 1956નો કંપની ધારો અમલમાં હતો. કંપની ચલાવવા માટે નિયમો બનાવવા પડે અને જો તે કાયદા પ્રમાણે ન બનાવવામાં આવે તો કંપનીમાં ગેરવાજબી વર્તન થાય તે સ્વાભાવિક છે. એટલે ગેરકાયદેસરના કાર્યો ન થાય તો તે માટે કંપની ધારો અમલમાં આવ્યો. 1956નો કંપની ધારો અમલમાં આવ્યો.
પરંતુ તેમાં સુધારા વધારા થયા અને હવે તારીખ 1/4/14થી 2013નો કંપની ધારો અમલમાં આવેલ છે. તો આ 2013ના કંપની ધારામાં જણાવ્યા પ્રમાણે કંપની એટલે શું? તો કંપની એટલે આ કાયદા હેઠળ, એટલે કે 2013ના કાયદા હેઠળ અથવા અગાઉના કોઈપણ કાયદા હેઠળ સ્થપાયેલી કંપની. અગાઉના કાયદા એટલે 1956થી લઈને હમણાં સુધી જે કોઈ પણ કાયદા આવ્યા હોય તે મુજબ સ્થપાયેલી, કાયદા હેઠળ સ્થપાયેલી કંપની એટલે કંપની. આ વ્યાખ્યા સ્પષ્ટ કરે છે કે કંપની એ કાયદાનું સર્જન છે, એટલે કે કાયદા દ્વારા અમલમાં આવી છે. હવે જોઈશું સંયુક્ત હિસ્સાવાળી કંપની એટલે કે કંપનીની લાક્ષણિકતાઓ. તેને ટૂંકમાં ફક્ત કંપની કહેવામાં આવે છે. પ્રથમ છે કાયદેસરનું વ્યક્તિત્વ. કાયદેસરનું વ્યક્તિત્વ, જ્યારે કંપનીની નોંધણી કાયદા હેઠળ કરાવવામાં આવે છે ત્યારે કંપનીને અલગ કાનૂની વ્યક્તિત્વ મળે છે. કંપનીની નોંધણી કરાવવી ફરજિયાત હોય છે, એટલે જ્યારે પણ નોંધણી થાય છે ત્યારે કંપનીને અલગ કાનૂની વ્યક્તિત્વ મળે છે. કંપની પોતાના નામથી કોર્ટમાં દાવો માંડી શકે છે. કોઈની સામે કેસ કરવો હોય તો કંપનીના નામથી કેસ કરી શકાય છે, અથવા કંપનીએ કોઈ અન્ય કંપની કે અન્ય વ્યક્તિ સાથે કરાર કરવો હોય તો તે કંપનીના નામે કરી શકાય છે. અને કંપની સામે પણ કોઈએ ફોજદારી કરવી હોય કે કાયદેસરની કાર્યવાહી કરવી હોય તો તેને કાયદેસરનું વ્યક્તિત્વ મળેલ હોવાથી તેની ઉપર, કંપની પર પણ કાયદેસરની કાર્યવાહી કરી શકાય છે. બીજી લાક્ષણિકતા છે કાયમી અસ્તિત્વ. આપણે વૈયક્તિક માલિકીની પેઢી અને ભાગીદારી પેઢીમાં જોયું કે જો માલિક મૃત્યુ પામે કે નાદાર થાય તો તે પેઢી બંધ થઈ જાય છે. ભાગીદારીમાં જો જૂના ભાગીદારોમાંથી કોઈ ભાગીદાર નિવૃત્તિ પામે કે મૃત્યુ પામે તો બાકીના ભાગીદારો ઈચ્છે તો પેઢી ચાલુ રાખી શકે છે, પરંતુ જો તે બધામાંથી કોઈ એક ભાગીદાર પણ ઈચ્છે તો પેઢીનું વિસર્જન કરાવી શકાય છે. એટલે તો તેનું ટૂંકું આયુષ્ય હોય છે, કાયમી અસ્તિત્વ હોતું નથી. જ્યારે તેની તુલનામાં જોઈએ તો કંપનીનું કાયમી અસ્તિત્વ હોય છે. કાયદાથી કંપનીને અલગ અસ્તિત્વ પ્રાપ્ત થયેલું છે. તે તેના સભ્યોથી અલગ અસ્તિત્વ ધરાવે છે. તેથી જો કોઈ સભ્યનું મૃત્યુ થાય, નાદારી જાહેર થાય કે અન્ય કોઈ પણ પ્રસંગ હોય તેના કારણે પણ કંપનીના અસ્તિત્વને કોઈ આંચ આવતી નથી, કોઈ અસર થતી નથી. ફડચાની પ્રક્રિયાથી જ કંપનીનો અંત લાવી શકાય છે. ફડચાની પ્રક્રિયા એટલે કે કંપની સતત ખોટમાં જતી હોય અને કંપની નાદાર જાહેર થાય તો જ કંપનીનું અસ્તિત્વ ટૂંકાય છે, આ કંપનીનો અંત આવે છે. નહીંતર કંપની વર્ષો વર્ષ સુધી, સદીઓ સુધી ચાલતી રહે છે.
ત્રીજી લાક્ષણિકતા છે મૂડીનું નાના હિસ્સામાં વિભાજન. આપણે આગળ તેની વ્યાખ્યાઓ અને અર્થ વખતે સમજૂતી મેળવી કે કંપનીમાં જે મોટા મૂડી ભંડોળની જરૂરિયાત ઊભી થાય છે તેને નાના નાના હિસ્સામાં વિભાજિત કરવામાં આવે છે, તો તે દરેક હિસ્સાને શેર કહેવામાં આવે છે. ફરી જોઈએ તો કંપનીની મૂડીને નાના નાના હિસ્સામાં વહેંચવામાં આવે છે, આ દરેક હિસ્સાને શેર કહેવામાં આવે છે. પ્રશ્ન પૂછી શકાય છે, શેર કોને કહેવાય? શેર બહાર પાડી કંપની વિશાળ પાયા ઉપર મૂડી ભંડોળ એકઠું કરી શકે છે. શેર ખરીદનાર કંપનીનો શેર હોલ્ડર ગણાય છે. ચોથી લાક્ષણિકતા છે શેરની સરળ ફેરબદલી. આપણે જાણીએ છીએ કે જ્યારે કોઈ પણ વ્યક્તિ શેર ખરીદે તો તેને શેરનું સર્ટિફિકેટ આપવામાં આવે છે, જેની સમજૂતી મેં તમને અગાઉ આપી. તો આ એક શેરનું સર્ટિફિકેટ જેને મળી જાય છે તે શેર હોલ્ડર પોતાની ઈચ્છા હોય તો કંપની અને કાયદાની જોગવાઈઓને આધીન રહીને તેના આધારે પોતાના શેર વેચી શકે છે, અથવા કોઈ વ્યક્તિ ઈચ્છે તો અન્ય વ્યક્તિ પાસે કંપનીના શેર ખરીદી પણ શકે છે. એટલે શેરની ફેરબદલી એ કંપનીનું મહત્ત્વનું લક્ષણ છે, કારણ કે કંપની સ્વરૂપની અંદર શેરની ખરીદી અને વેચાણ સહેલાઈથી કરી શકાય છે. પાંચમું છે સામાન્ય મહોર. અહીંયા કંપની એક અલગ વ્યક્તિત્વ ધરાવે છે, અસ્તિત્વ ધરાવે છે, પરંતુ તેનું સંચાલન સંચાલકો દ્વારા કરવામાં આવે છે. તો કંપનીના માલિક કોને કહેવાય? તો કંપનીના માલિક એ શેર હોલ્ડરો છે. અહીંયા માલિકો અલગ છે અને સંચાલકો અલગ છે. કંપનીમાં જ્યારે પણ કોઈ પણ કરારો, શેર પ્રમાણપત્રો, દસ્તાવેજો કે રોજબરોજના વ્યવહારો કરવાના થાય ત્યારે કંપનીની સંમતિ દર્શાવવા માટે તે તમામ દસ્તાવેજો પર અને પ્રમાણપત્રો પર કંપનીની એક કોમન સીલ એટલે કે સામાન્ય મહોર લગાવવામાં આવે છે, જે આધારભૂત હોય છે કે આ જે દસ્તાવેજો છે તે કંપનીએ જ રજૂ કરેલા છે. છઠ્ઠી લાક્ષણિકતા છે સંચાલન. કંપની કૃત્રિમ વ્યક્તિ છે તે આપણે જોયું. તો તે કૃત્રિમ વ્યક્તિ હોવાથી કંપનીના આવેદનપત્ર અને નિયમન પત્રને આધીન રહીને તેનું સંચાલન કરવા માટે કંપનીના સંચાલક મંડળની રચના કરવામાં આવે છે. આ સંચાલક મંડળ એટલે બોર્ડ ઓફ ડિરેક્ટર્સ, એટલે કંપનીનું સંચાલન બોર્ડ ઓફ ડિરેક્ટર્સ એટલે કે સંચાલક મંડળ દ્વારા કરવામાં આવે છે. તેમને આવેદનપત્ર અને નિયમન પત્રને આધીન રહીને ચૂંટણી દ્વારા ચૂંટી લેવામાં આવે છે. તેમને કોણ ચૂંટે છે? તો શેર હોલ્ડરો પોતાનામાંથી તેમના પોતાના પ્રતિનિધિઓ તરીકે સંચાલકોને ચૂંટે છે.
આ જે પ્રતિનિધિઓ છે તેને સંચાલક કહેવાય છે. સંચાલકો સામૂહિક રીતે સંચાલક મંડળ તરીકે ઓળખાય છે. એક વ્યક્તિ હોય તો સંચાલક કહેવાય અને સંચાલકો બધા ભેગા મળીને જે મંડળની રચના થાય છે તેને સંચાલક મંડળ તરીકે ઓળખવામાં આવે છે. આ સંચાલક મંડળ દ્વારા જ કંપનીનું સંચાલન થાય છે. આમ કંપનીમાં માલિકો અલગ છે, જેને શેર હોલ્ડર કહી શકાય છે, અને સંચાલકો અલગ છે, જેને બોર્ડ ઓફ ડિરેક્ટર્સ કે એ સંચાલક મંડળ તરીકે પણ ઓળખવામાં આવે છે. સાતમી લાક્ષણિકતા છે સભ્યનો દરજ્જો. કંપનીને કાયદેસર રીતે અલગ વ્યક્તિત્વ, કાયદેસરનું વ્યક્તિત્વ અને કાયમી અસ્તિત્વ પ્રાપ્ત થયેલું છે. તો કંપનીમાં સંચાલન અને માલિકી અલગ હોવા ઉપરાંત કંપનીને પોતાનું અલગ કાનૂની કૃત્રિમ વ્યક્તિત્વ મળ્યું છે. તેથી કોઈ પણ સભ્ય કંપની વતી કરાર કરી શકે નહીં. એટલે અહીંયા જે સંચાલકો છે તેના દ્વારા જ કરાર કરવામાં આવે છે, અથવા કોઈ સભ્યના કોઈ કૃત્યથી કે કોઈ કાર્યથી કંપની બંધન કરતા પણ નથી. એટલે કોઈ સંચાલક પોતાની ખાનગી રીતે કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ કરે તો તેની માટે કંપની જવાબદાર બનતી નથી. પરંતુ સભ્ય કંપની સાથે કરાર કરી શકે, એટલે કોઈ વ્યક્તિ હોય તો તે કંપની સાથે કરાર કરી શકે છે. આઠમું લક્ષણ છે સભ્ય સંખ્યા. અગત્યનો મુદ્દો છે, પ્રશ્નમાં પૂછાય છે. તો અહીંયા કંપનીમાં બે સ્વરૂપ જોવા મળે છે, જાહેર કંપની અને ખાનગી કંપનીમાં ઓછામાં ઓછા બે સભ્યો હોય છે અને વધુમાં વધુ 200ની સંખ્યા હોઈ શકે. એટલે ઓછામાં ઓછા બે સભ્યો તો વધુમાં વધુ 200 સભ્યો હોઈ શકે. જ્યારે જાહેર કંપનીમાં ઓછામાં ઓછા 7 સભ્યો હોય છે અને વધુમાં વધુ કોઈ સભ્ય સંખ્યા પર નિયંત્રણ નથી, એટલે વધુમાં વધુ ગમે તેટલા સભ્યો હોઈ શકે. આ મુદ્દો ખાસ ધ્યાનમાં લેવાનો છે, જે તમને આગળ તફાવતમાં પણ ફરીવાર રિપીટ થશે. જાહેર કંપનીમાં ઓછામાં ઓછા 7 સભ્યો અને વધુમાં વધુ ગમે તેટલા હોઈ શકે. નવમી લાક્ષણિકતા છે સભ્યોની જવાબદારી. આપણે સભ્યની જવાબદારીથી હવે પરિચિત છીએ. જવાબદારી બે પ્રકારની હોઈ શકે છે, મર્યાદિત પણ હોઈ શકે, અમર્યાદિત પણ હોઈ શકે. પરંતુ કંપની સ્વરૂપમાં શેરથી મર્યાદિત જવાબદારીવાળી કંપનીઓ હોય છે. એટલે કે કંપનીના જે સભ્યો છે, એટલે કે શેર હોલ્ડરો છે, તેમની જવાબદારી કેટલી? તો તેમની જવાબદારી તેમણે ધારણ કરેલા શેર પૂરતી મર્યાદિત હોય છે. એટલે જ્યારે કંપની ફડચામાં જાય કે કંપનીનું દેવું વધી જાય ત્યારે શેર હોલ્ડરોએ ફક્ત અને ફક્ત પોતે શેર પેટે જમા કરેલી રકમ જ ગુમાવવી પડે છે. કંપનીના દેવા માટે તેઓની જવાબદારી અમર્યાદિત હોતી નથી.
વાસ્તવમાં અમર્યાદિત જવાબદારીવાળી કંપનીઓ ઘણી જ ઓછી જોવા મળે છે અને કોઈ જ જગ્યાએ તેનું અસ્તિત્વ હોય છે. બાકી તમામ સંજોગોની અંદર શેરથી મર્યાદિત જવાબદારીવાળી કંપનીઓ જ મોટા પ્રમાણમાં જોવા મળે છે. સભ્યોની જવાબદારી મર્યાદિત છે કે અમર્યાદિત તે કંપનીના આવેદનપત્રમાં જણાવવામાં આવે છે, એટલે પહેલાંથી જ તેની ચોખવટ કરી દેવી પડે છે કે અહીં સભ્યોની જવાબદારી કેવી હશે. 10મી લાક્ષણિકતા છે મૂળભૂત અધિકારો. આપણે જાણીએ છીએ કે કંપનીને કાયદાથી અલગ કાનૂની અસ્તિત્વ આપ્યું તેવા ઘણા બધા અધિકારો દેશના નાગરિકોને મળેલા છે, તેવા અધિકારો કંપનીને પ્રાપ્ત થતા નથી, ભલે પછી તેને કૃત્રિમ અસ્તિત્વ છે અને કાયદેસરનું વ્યક્તિત્વ પ્રાપ્ત થયું છે, તે છતાં પણ તે કૃત્રિમ વ્યક્તિ છે, તેથી તેને નાગરિક સ્વરૂપેના કોઈપણ અધિકાર પ્રાપ્ત થતા નથી. 11મી લાક્ષણિકતા છે શેર દીઠ મતાધિકાર. સહકારી મંડળી અને કંપની સ્વરૂપમાં મુખ્ય જે તફાવત છે તે આ જ છે. સહકારી મંડળીમાં વ્યક્તિ દીઠ મતાધિકાર હોય છે, જ્યારે કંપની સ્વરૂપની અંદર શેર દીઠ મતાધિકાર હોય, એટલે કે જે સભ્ય પાસે જેટલા શેર વધુ તેટલા મત તે વધુ આપી શકે. એટલે જ લોકો કંપની સ્વરૂપમાં વધુને વધુ શેર ખરીદવા માટે આકર્ષાય છે. શેરની ફેરબદલી પણ સરળ રીતે થતી હોવાથી અને કંપનીમાં શેરદીઠ મત આપવાનો હોવાથી લોકો કંપની સ્વરૂપ સામે આકર્ષાય છે અને કંપનીના શેર ખરીદીને મૂળ ભંડોળ ભેગું કરે છે. તો કંપની સ્વરૂપની અંદર મૂડી આસાનીથી પ્રાપ્ત થઈ જાય છે. એટલે શેરની સરળ ફેરબદલી અને શેરદીઠ મત એ કંપનીની આગવી લાક્ષણિકતાઓ છે. આ સેશન અહીં સમાપ્ત કરીએ છીએ. આગલા સેશનમાં ફરીવાર મળીશું. ત્યાં સુધી ઘરે રહો, સુરક્ષિત રહો. અલ્લાહ હાફિઝ.